વાત Mehsana ની, જ્યાં જિલ્લાની સરકારી કચેરીઓ જર્જરિત હાલતમાં. જિલ્લાની 4279 કચેરીઓ પૈકી 511 જર્જરિત છે. 1204 મકાનોમાં મરામત કરાવવાની જરૂરિયાત છે. આરોગ્ય કેન્દ્ર, આંગણવાડીના મકાનો જર્જરિત, પ્રાથમિક અને માધ્યમિક શાળાઓનો પણ સમાવેશ. જર્જરિત ઇમારતોને તાત્કાલિક ઉતારવા પ્રભારી સચિવનો આદેશ.
જર્જરિત આવાસમાં રહેવું કે પછી જર્જરિત આવાસમાં કામ કરવું, તેના કારણે ક્યારેક મોટો અકસ્માત સર્જાઈ શકે છે અથવા તો ભયના ઓથાર નીચે કામ કરવું પડે છે. પરંતુ Mehsana જિલ્લામાં 4279 જેટલા સરકારી આવાસો એટલે કે સરકારી મકાનો પૈકી 511 જેટલા મકાન જર્જરિત હાલતમાં હોવાની વિગત સામે આવી છે. જ્યારે 1200 કરતાં વધુ મકાનોની હાલ તાત્કાલિકપણે સમારકામની જરૂરિયાત હોવાનો વિગત સામે આવી છે. Mehsana જિલ્લાની વાત કરવામાં આવે તો Mehsana જિલ્લામાં કુલ 4279 જેટલા સરકારી મકાનો આવેલા છે, જેમાં આરોગ્ય કેન્દ્રો, આંગણવાડી, પ્રાથમિક શાળાઓ, માધ્યમિક શાળા, માર્ગ અને મકાન, પંચાયત અને રાજ્ય હસ્તકની જિલ્લામાં 4279 સરકારી કચેરીઓ અને મકાનો આવેલા છે. તે પૈકી 1204 જેટલી કચેરીઓ અને મકાનો મરામત માગે છે, એટલે કે તેમને તાત્કાલિક ધોરણે સમારકામની જરૂરિયાત હોવાની સ્થિતિ સામે આવી છે. આ મકાનોમાં કામ કરતા જે સરકારી કર્મચારીઓ છે તેમને ભયના ઓથાર નીચે કામ કરવું પડે છે અને આ કચેરીમાં આવતા અરજદારોને પણ ભયના ઓથાર નીચે સરકારી કચેરીની વિઝિટ લેવી પડે છે. તો બીજી તરફ 4279 જેટલા સરકારી જે મકાનો છે તે પૈકી 511 મકાન જર્જરિત હાલતમાં છે, એટલે કે તેમને તાત્કાલિક ઉતારી લેવા પડે તેવી સ્થિતિ છે. અને આ તમામ મકાનને હાલમાં તેને જર્જરિત થયા બાદ તેને ઉતારી લેવાની પ્રોસેસ શરૂ કરવામાં આવી છે સરકારી તંત્ર દ્વારા. તો બીજી તરફ જે 1204 જેટલા સરકારી જે આવાસ છે કે જે સમારકામ માગી રહ્યા છે તેમને સમારકામ કરવાની પણ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. જોકે હજુ સુધી આ જે પ્રક્રિયા છે અંડર પ્રોસેસ છે અને ક્યારે પૂર્ણ થશે તેનો જવાબ તો તંત્ર પાસે નથી, પરંતુ વર્તમાન સમયમાં જે રિપોર્ટ કરવામાં આવ્યો છે તેમાં 511 જેટલા મકાન સંપૂર્ણપણે જર્જરિત હોવાનો સરકારી વિભાગને રિપોર્ટ કરવામાં આવ્યો છે. જ્યારે 1200 કરતાં વધુ જે મકાનો છે, 1204 જેટલા મકાન, તેમને વર્તમાન સમયમાં જે સમારકામ કરવામાં આવે તો તેને હજુ 5 કે 10 વર્ષ સુધી ઉપયોગમાં લઈ શકાય તે પ્રકારનો રિપોર્ટ કરવામાં આવ્યો છે. મહત્વપૂર્ણ છે કે જે કામનું સ્થળ છે એ મંદિરથી કમ નથી અને કામનું સ્થળ જ્યારે સરકારી કચેરી હોય ત્યારે અરજદારો પણ સરકારી કચેરીની મુલાકાત લેતા હોય છે, તો બીજી તરફ સરકારી કર્મચારીઓ પણ આ કચેરીમાં કામ કરતા હોય છે. પણ જો ભવન જર્જરિત હોય અથવા તો તે તૂટી ગયેલી હાલતમાં હોય કે ત્યાં સુવિધાઓનો અભાવ હોય તો કામ કરતા કર્મચારીઓ પણ યોગ્ય રીતે કામ નથી કરી શકતા અને આ કચેરીઓમાં આવતા જે અરજદારો છે તેમને પણ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ત્યારે Mehsana જિલ્લાની આ સ્થિતિ છે અને તેને ઉકેલ લાવવા માટે હવે Mehsana જિલ્લાના વહીવટીતંત્ર દ્વારા સરકારને ઉચ્ચ કક્ષાએ રિપોર્ટ કરવામાં આવ્યો છે. કમલેશ રાવલ.